અને અત્યારે અહીંયા ફૂલ બેસવાનું ચાલુ થઈ ગયું છે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, હું ઘણા દિવસથી ખેતરે નથી ગયો, તો મિત્રો આજે હું ખેતરે જવાનો છું. એ તમને બતાવું છું ખેતરમાં શું શું વાવેલું છે. મિત્રો, એક નવું વસ્તુ તમને બતાવવા માગું છું. વિલુએ ટ્રેક્ટરમાં લાઇટ ફિટ કરી છે, એ તમને બતાવવાનો છું. મિત્રો, જોઈ શકો છો વિલુએ ટ્રેક્ટરમાં પીસીઆર લાઇટ નંખાવી છે. આ રીતની લાઇટ છે અને અહીંથી આ વાયર છે, અહીંથી આ વાયર જે છે આપણે ચાર્જરનું જે કેબલ નાખીએ છીએ ત્યાં આગળ અહીંયા નાખવામાં આવે છે. તો મિત્રો, હું તમને ચાલુ કરીને બતાવું છું. અહીંયા એક બટન પ્રેસ કરવાનું છે. આ જોઈ શકો છો મિત્રો, આ ટાઈપની લાઇટ છે. રાત્રે જોઈશું આપણે કેવી લાગે છે. મિત્રો, હું બાઇક લઈને ખેતરે જવાનો હતો, પણ મિત્રો પેટ્રોલ બચાવવું પડે ને, પેટ્રોલ મોંઘું છે. તો મિત્રો, આ છે સામે ખેતર ને મિત્રો તમને બતાવું છું ખેતરમાં શું શું વાવેલું છે. તમને મિત્રો બતાવું છું શું શું વાવેલું છે ખેતરમાં આપણા. તો મિત્રો, તમે મારા જૂના બ્લોગ જોયા હશે તો આપણે રીંગણા વાવેલા હતા. તમને બતાવું છું રીંગણા કેટલા થયા છે હાઈટ. આ જોઈ શકો છો મિત્રો, રીંગણા આવા થયેલા છે અને અત્યારે અહીંયા ફૂલ બેસવાનું ચાલુ થઈ ગયું છે. આ જોઈ શકો છો મિત્રો, આ ફૂલ, રીંગણના ફૂલ ને ધીમે ધીમે અત્યારે લાગશે, ફૂલ આવી ગયા છે એટલે લાગવાનું ચાલુ થશે. કદાચ મિત્રો તમે મારા જૂના બ્લોગ જોયા હશે તો જૂના બ્લોગમાં આપણે આ કેરીનું રોપાણ કરેલું હતું. તો આ જે કેરી છે એના સેન્ટરમાં આપણે રીંગણનું રોપાણ કરેલું છે. ને મિત્રો, બીજા ખેતરમાં તમને બતાવું છું શું વાવેલું છે તે. આંબાનો છોડ છે ને વચ્ચે રીંગણ વાવેલા છે. મિત્રો, આ ખેતરમાં મગ વાવેલા છે. તમને બતાવું છું મગ કેવા છે. આ જોઈ શકો છો મગ મિત્રો આવા છે. મિત્રો, હું જ્યારે મગનું બિયારણ લાવ્યો હતો ત્યારે તમને બિયારણનો ફોટો તમને બતાવ્યો હતો. તો મિત્રો, આ જે મગ છે આટલા બધા સારા નથી નીકળ્યા, કારણ કે વચ્ચે વચ્ચે ગેપ પડી ગયો છે એટલે બિયારણ લગભગ સારું નથી. આ જોઈ શકો છો મિત્રો, લાગી ગયા છે. અહીંયા આગળ પાણી આપવાનું ચાલુ છે અને બગલા અહીંયા પાણી આપી રહ્યા છે ખેતરમાં. અને મિત્રો જોઈ શકો છો અહીંયા બાપુજી લોકો કામ કરી રહ્યા છે, જે તમે કદાચ મારા જૂના બ્લોગ જોયા હશે. તો મિત્રો, જૂના બ્લોગમાં આપણે મૂળાની ખેતી કરેલી હતી, પણ મૂળા સમયાંતરે ઉખડ્યા નહોતા તો જમીનમાં મોટા થઈ ગયા હતા, એટલે માર્કેટમાં નહોતા લઈ જઈ શક્યા. તો મિત્રો, અત્યારે એનું બિયારણ તૈયાર થઈ ગયું છે મૂળાનું, તે કાપવા માટે બાપુજી લોકો આવેલા છે ખેતરમાં. તમને બતાવું છું આ મૂળાનું બિયારણ કેવું હોય છે.
મિત્રો, આ છે મૂળાનું બિયારણ. આ મૂળાની પાપડી છે. આ જોઈ શકો છો મિત્રો, આ મૂળાના બી છે. મિત્રો, ફરીવાર મૂળા રોપવા માટે આ બિયારણ કામ લાગશે. મિત્રો, આ ખેતરમાં અડદ વાવેલા છે, પણ મિત્રો ઘાસ કચરો વધારે છે એટલે અડદ બરાબર દેખાતા નથી, ઘાસ કચરો વધારે દેખાય છે. ને મિત્રો, બીજું એક ખેતર છે, એ ખેતરમાં તલ વાવેલા છે. હું તમને બતાવું છું તલ કેવા થયેલા છે તે. આ જોઈ શકો છો મિત્રો, અહીંયા તલ વાવેલા છે. તલના બી ફૂલ આવી ગયા છે. મિત્રો, આ એક ખેતર, પેલું સામે એક ખેતર ને આ ખેતરમાં તલ વાવેલા છે. પણ મિત્રો, તલ બી થોડા આછા નીકળ્યા છે. બિયારણ એટલું બધું સારું નથી એવું લાગી રહ્યું છે, એટલે આ વચ્ચે ગેપ પડી ગયો છે. આવો ગેપ રહે તો પછી એ ખોટ જાય છે. અને આ સામેનું એક ખેતર છે, આમાં જોઈએ હવે આ ખેતરમાં કેવા છે. આ જોઈ શકો છો મિત્રો, તલ પણ થોડા આછા નીકળ્યા છે એટલે એટલા બધા સારા નથી. અને મિત્રો, બીજું એક ખેતર છે, એ ખેતરમાં આપણે શેરડીનું રોપાણ કરેલું હતું. શેરડીનું રોપાણ જાન્યુઆરીમાં લગભગ 20-25 તારીખની આસપાસ કરેલું હતું. તો તમને બતાવું છું અત્યારે હાલમાં કેવું છે અહીંયા. આ જોઈ શકો છો શેરડી. શેરડીમાં પણ ઘાસ કચરો આવી ગયું છે. શેરડી એમ તો સારી છે, પણ ઘાસ કચરો આવી ગયું છે એટલે આ નિંદામણ નાશક દવા નાખવી પડશે. અને મિત્રો, આપણે થોડા દિવસ પહેલાં એક વ્લોગ બનાવ્યો હતો. એ વ્લોગમાં આપણે શેરડીનું બિયારણ લેવા ગયા હતા. મિત્રો, આ શેરડી આગળ રોપેલી હતી ત્યારે બિયારણ ઓછું પડ્યું હતું શેરડીનું. તો અત્યારે નવું બિયારણ લાવ્યા હતા. તે બિયારણ ક્યાં આગળ રોપ્યું છે હું તે તમને બતાવું છું. મિત્રો, આ જે સામે ખેતર છે, આ પેલી શેરડી છે. એ શેરડીની બાજુમાં આ ખેતર આખું એક જ ખેતર છે, પણ ત્યાંથી બિયારણ ઓછું પડ્યું હતું એટલે અહીંથી બાકી રહી ગયું હતું અહીંયા સુધી. તો મિત્રો, જે બિયારણ અમે અત્યારે લાવ્યા છે તે અહીંયા આગળ રોપણ કરેલું છે. રોપણ કરીને 2 અઠવાડિયા થયા એટલે શેરડી હજુ ઉગી નથી. જ્યારે ઉગશે ત્યારે હું તમને બતાવીશ. મિત્રો, જે સામે જે ખેતર છે, આ ખેતરમાં જુવાર કરેલી છે. આ જોઈ શકો છો મિત્રો, જુવાર. મિત્રો, આપણા ગુજરાતમાં 8 કલાક પાવર હોય છે ખેતીવાડીનો. આપણા આખું ખેતરમાં પાણી પૂરું પડી રહેતું નથી, એટલા માટે અહીંયા પાણી આપવાનું બાકી છે આ ખેતરમાં.
મિત્રો, જુવારમાં પણ ઘાસ કચરું વચ્ચે વચ્ચે ઉગી નીકળ્યું છે, જોઈ શકો છો. અહીંયા પણ નિંદામણ નાશક દવા નાખવી પડશે. અને મિત્રો, આપણા જે બોર છે, આ બોરવેલ, અત્યારે આ બોરવેલમાંથી પાણી આખા ખેતરમાં સપ્લાય થાય છે. મિત્રો, બાપુજી લોકો અહીંયા આગળ મૂળાના છોડ કાપી રહ્યા છે મૂળાનું બિયારણ બનાવવા માટે. મિત્રો, આ જેટલી પણ આ ખેતરમાં જે ખેતી કરેલી છે મિત્રો, આ બધી ખેતીમાં બાપુજીની મહેનત છે, કારણ કે મિત્રો, અમે તો ઘરે હોતા નથી, કામ ધંધા પર નીકળી જઈએ છીએ. મિત્રો, જે અમે મૂળા વાવેલા હતા તો મિત્રો, મૂળા ખૂબ જ વેસ્ટ થઈ ગયા, મોટા મૂળા થઈ ગયા એટલે નુકસાન થઈ ગયું છે ખૂબ જ મોટું. તો મિત્રો, આ હતી આપણી ખેતીવાડી. મિત્રો, ઘણા દિવસથી ખેતર નહોતો આવ્યો ને ખેતી તો બધી બાપુજી જ કરે છે. અમારા તો ઠેકાણા હોતા નથી, ગમે ત્યારે ગમે ત્યાં અમે નીકળી જઈએ છીએ, કારણ કે પિકઅપ છે, ટ્રેક્ટર છે, એટલે બે વસ્તુ પાછળ અમારું કામકાજ ચાલુ હોય છે, એટલે અમે ખેતરે આવી શકતા જ નથી. અહીંયા અહીંયા આ ચાલી ચાલી આ પડી. ઉઠ ઉઠ.
ચાલે હે ને.
ઉઠ.
લે ઉભી રહો.
ઉઠ. હા, ચાલ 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 ચાલ. હા. વિલુએ ટ્રેક્ટરમાં આ ટાઈપની લાઇટિંગ ગોઠવી છે. અને મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, તમે વિડીયો ખાલી જોઈ લો છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. મિત્રો, વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે, તો પ્લીઝ તમે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, મળીશું આવતીકાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય. જય હિન્દ, જય ભારત.